પશ્ચિમ બંગાળના કોલકાતામાં આરજીકર મેડિકલ કોલેજમાં ટીબી ચેસ્ટ વિભાગમાં ફરજ બજાવનાર મહિલા રેસિડેન્ટ ડોક્ટર ઉપર બળાત્કાર કર્યા બાદ હત્યા કરવાના કૃત્યથી સમગ્ર દેશના મેડિકલ આલમમાં ખળભળાટ મચી જવા પામ્યો છે. બનાવને પગલે કોલકાતામાં ડોક્ટરો અને મેડિકલ છાત્રો રસ્તા પર ઉતરી વિરોધ પ્રદર્શિત કરી રહ્યા છે. આ ઘટનાના પડઘા ગુજરાતની મેડિકલ કોલેજોમાં પણ પડ્યા છે. રાજકોટ પીડીયુ મેડિકલ કોલેજના junior doctor, associate intern doctor તથા યુજી મેડિકલના સ્ટુડન્ટ મોટી સંખ્યામાં હાજર રહી જુદા જુદા સ્લોગન સાથેના બેનર પ્રદર્શિત કરીને કેન્ડલ માર્ચ યોજી હતી અને પીડિતાને ન્યાય મળી રહે તે માટે સંકલ્પ લીધો હતો, તેમજ તેમના પરિવારજનો માટે સહાનુભૂતિ દાખવી હતી. વધુમાં જણાવ્યું હતું કે અમને સરકાર અને તંત્ર પર વિશ્વાસ છે કે આ બાબતમાં પારદર્શક રીતે તપાસ કરી આ ક્રૂર ઘટનામાં સંડોવાયેલા આરોપીઓને આકરી સજા કરી પીડિતાને ન્યાય આપવામાં આવશે અને ભવિષ્યમાં પણ આવી અનિચ્છનીય ઘટનાઓ ફરીવાર ન બને તથા ડોક્ટર સુરક્ષિત તથા ભયમુક્ત વાતાવરણમાં રહી સલામતી અનુભવી દર્દીઓની સેવા કરી શકે તે માટે યોગ્ય ન્યાયિક કાયદાની સરકાર અને તંત્ર પાસે માંગ કરી છે.